નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. તો ચાલો નજર કરીએ પંદર નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજે થોડું સંભાળીને ચાલવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે કોર્ટ કચેરીના ધક્કા થઈ શકે છે. આ સિવાય સિઝનલ બીમારીમાં પણ તમારે આજે ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય જો તમે આજના દિવસે લોન લેવાનું વિચારી રહ્યા હોય તો તે કાર્યમાં પણ થોડું વિલંબ થઈ શકે છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો જો રિલેશનશીપમાં હશે, એટલે કે પ્રેમી અને પ્રેમિકાને આજના દિવસે એકબીજાનો સારો એવો સાથ સહકાર મળશે. આ સિવાય આજના દિવસે સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ આપને પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત આજના દિવસે જો તમે રોકાણ કરતા હશો તો એ રોકાણમાં પણ તમને પ્રોફિટ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ જો તમે જમીન કે મકાનનો સોદો કરવા તરફ વિચારી રહ્યા હોય તો તેમાં તમને સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ મળતો જણાશે. જો કે આજના દિવસે તમને માતાના હેલ્થ સંબંધિત સતત ચિંતા રહ્યા કરે તેવું પણ બની શકે છે. આ સિવાય તમે જો ઘરથી દૂર રહેતા હોય તો તમને ઘરે ક્યારે જવું એ અંગેના વિચારો સતત આવ્યા કરશે અને પરિવારની ચિંતા સતાવ્યા કરશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોના આજના દિવસે ક્યાંક મુસાફરી કરવાનું બને તેવી શક્યતાઓ છે. આ મુસાફરી ટૂંકી મુસાફરી હોઈ શકે છે. આ સિવાય આજના દિવસે જો તમે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હશે તો એ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય પણ સારી રીતે પૂર્ણ થઈ શકે છે. આ સિવાય આજના દિવસે તમારે જૂના કોઈ પાડોશીને મળવાનું પણ બને તેવી શક્યતાઓ છે અને આ મુલાકાતને કારણે તમારું મન આનંદમય પસાર મન આનંદમાં રહેશે અને દિવસ આનંદમય પસાર થશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ દિવસની શરૂઆતથી જ એક અલગ પ્રકારની સ્ફૂર્તિ લઈને આવશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે કુટુંબીજનોને મળવાનું બની શકે છે. આ સિવાય જે જાતકો બિઝનેસ કરતા હશે તે જાતકોને બિઝનેસમાં પણ સારી એવી કમાણી થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો આજના દિવસે થોડા સ્વકેન્દ્રિત રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તેમને પોતાના માટે શું કામ કરવું તે અંગેના વિચારો સતત સતાવ્યા કરશે અને પોતે કઈ બાબતમાં થોડા પાછળ છે તે અંગેના સતત વિચારો આવ્યા કરશે. આ સિવાય આજના દિવસે તમે જૂના જે કામો બાકી છે તમારા એ કામો પર પણ સારી રીતે કામ કરી શકશો અને નવા નવા પ્લાનિંગ પણ તમે કરી શકશો.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજે ખાસ સંભાળીને ચાલવાનું છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. આ સિવાય ફોરેન સંબંધિત કોઈ કાર્ય જો તમે હાથમાં લીધું હોય તો તે કાર્યમાં પણ અચાનક ખર્ચ આવી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આજના દિવસે તમે પોતાની જાત ઉપર ક્યાંક વધુ ખર્ચ કરી બેસો, જે તમે કદાચ ધાર્યો પણ ના હોય અને પછી તમને તેનો અફસોસ થતો જણાશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે મિત્રો ફાયદો કરાવી જાય તેવું બની શકે છે. આ સિવાય આજના દિવસે તમને સોશિયલ નેટવર્કિંગ દ્વારા પણ જોબ કે બિઝનેસ મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. મિત્રો રેફ રેફરન્સ આપે અને તમારું જે કામ ન થતું હોય તે પણ થઈ જાય, તે તમને બિઝનેસ પણ અપાવી શકે છે અને જોબ પણ અપાવી શકે છે. આમ એક લાઇનમાં વાત કરીએ તો તમને મિત્રો દ્વારા ફાયદો આજના દિવસે થઈ શકે છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસે સહકર્મચારીઓનો સારો એવો સાથ સહકાર તમને સાંપડશે. આ સિવાય આજના દિવસે તમારા કાર્યની પ્રશંસા પણ ઓફિસમાં થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમને બોસ દ્વારા પણ તમારા કાર્યની પ્રશંસા થાય અને બોસ સાથે જો અગાઉ તમારા સંબંધો ખરાબ થયા હોય તો તે સંબંધો પણ આજના દિવસે મીઠાશમાં પરિણમતા હોય તેવું અનુભવશો. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો આજના દિવસે ક્યાંક ધાર્મિક સ્થળની મુલાકાત લે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને તમે મળી શકો છો, જેના કારણે આ મુલાકાતના કારણે તમને જીવનમાં નવી ઉર્જાનો અહેસાસ થશે અને નસીબ જાણે સાથ આપતું હોય તેવું પણ તમને લાગશે. આ સિવાય આજના દિવસે પિતા દ્વારા તમને સારો એવો સાથ સહકાર તમને સાંપડી શકે છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો જો તમે વ્હીકલ ચલાવતા હો તો ખાસ આ વ્હીકલને સંભાળીને ચલાવવાની જરૂરિયાત છે. આકસ્મિક ખર્ચ અકસ્માત દ્વારા તમારે આવે તેવી શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમને જો કોઈ રોગ હોય જૂનો તો તે રોગની પણ ટ્રીટમેન્ટ ડૉક્ટરને બતાવીને કરાવી લેવી, કન્સલ્ટેશન લઈ લેવું, જેથી કરીને રોગ વધી ન જાય અને તમારા પૈસા એમાં વધુ બરબાદ થતાં બચી શકે. આ સિવાય આજના દિવસે તમારે સાસરી પક્ષ સાથે પણ વધુ પડતી વાદ વિવાદ કે ચર્ચા વિચારણા કરવાથી બચવું જોઈએ, અન્યથા તમારે વાદ વિવાદો થાય અને તેના કારણે સંબંધો બગડી શકે છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. સમગ્ર દિવસ દરમિયાન તમને લાઈફ પાર્ટનર દ્વારા તમારા બિઝનેસને લગતા નવા નવા આઈડિયા તમને મળી શકે છે. આ સિવાય આજના દિવસે તમને લાઈફ પાર્ટનર ખૂબ જ સપોર્ટ કરશે. આ સિવાય આજના દિવસે એવું પણ બની શકે છે જો તમે બિઝનેસ કરતા હોય તો દિવસની શરૂઆતથી જ કમાણી સારી એવી તમને થઈ શકે છે. આ સિવાય બિઝનેસની કોઈ ડીલમાં તમે આગળ વધવા માંગતા હોય અને છેલ્લા કેટલા સમયથી કામ અટકેલું હોય તો તે પણ આજના દિવસે આગળ વધી શકે છે. હવે આપણે વાત કરીશું રોકાણ અંગે. તો વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ આ જાતકો જો રોકાણ કરતા હશે તો તે જાતકોને આજના દિવસે રોકાણમાં ફાયદો મળે તેવી શક્યતા છે. જ્યારે મેષ રાશિ, તુલા રાશિ અને મકર રાશિ આ રાશિના જાતકોએ ખાસ આજના દિવસે જો રોકાણ કરવા જતા હોય તો ખાસ સમજી વિચારીને રોકાણ કરવું જોઈએ.